ગુજરાતમાં જૂનાગઢ મહાનગરપાલિકાની યોજાયેલી ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. જૂનાગઢ મનપામાં ભારતીય જનતા પાર્ટીએ કબજો કર્યો છે. ભાજપે પ્રચંડ જીત સાથે હેટ્રિક ફટકારી છે. જૂનાગઢ મનપાની સાહીઠ બેઠકોમાંથી ભાજપના ફાળે અડતાલીસ જેટલી બેઠકો આવી છે, જ્યારે કોંગ્રેસની અગિયાર બેઠકો પર જીત મળી છે. ચૂંટણીમાં જીત બાદ વિજય સરઘસ દરમિયાન જૂનાગઢમાં બબાલ પણ થઈ છે. મળતી માહિતી મુજબ જૂનાગઢ મનપાની ચૂંટણીમાં વિવાદ થયો છે. વોર્ડ નંબર આઠમાં કોંગ્રેસના વિજય સરઘસ દરમિયાન વિવાદ થયો હતો. વિજય સરઘસ પહેલા જ આમ આદમી પાર્ટીના હારેલા ઉમેદવારો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ હુમલાની ઘટનામાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. હાલ જૂનાગઢની હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જો કે વિજેતા ઉમેદવારે કહ્યું કે પોલીસ પણ આ ઘટનામાં ઇજાગ્રસ્ત થઈ છે. વિજેતા ઉમેદવારને આશંકા હતી કે અગાઉથી જ હુમલો થશે, તેના માટે થઈને પોલીસને અગાઉથી જાણ કરવામાં આવી હતી. જો કે આખી ઘટના પોલીસની હાજરીમાં બની હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.